હતી અને આ સફરનું આજે છેલ્લું સ્ટેશન છે. આ છેલ્લા સ્ટેશન કરતાં કદાચ મુસાફરીની જ મજા હતી. નાની ટુકડી નાની ટુકડીમાં ઘરેથી તૈયાર થઈને, મસ્ત યુનિફોર્મ પહેરીને અને સ્કૂલમાં એક સ્કૂલ સ્કૂલ બેગમાં એક નોટબુક અને પેન્સિલ લઈને જ્યારે ઘરેથી નીકળ્યા ત્યારે ખબર જ ન હતી કે શા માટે શાળાએ જઉં છું. ત્યારે મિત્ર એટલે શું, ટીચર એટલે શું અને ક્લાસરૂમ એટલે શું અને એક્ઝામનું તો જાણે નામ જ નહોતું સાંભળ્યું. ત્યારબાદ આવ્યું આઠમું ધોરણ, એટલે કે પ્રાઇમરી સ્કૂલનો છેલ્લો દિવસ, એ છેલ્લું વર્ષ. એ વખતે દુઃખ તો હતું, પણ એ વખતે એટલું બધું દુઃખ નહોતું, કેમ કે આપણા ફ્રેન્ડ્સ આપણી સાથે જવાના હતા. ત્યારબાદ ધોરણ દસની વાત કરીએ તો જાણે સ્ટાર્ટિંગમાં તો બધાએ ગંભીર માહોલ બનાવ્યો હોય, પણ તોય આખા વર્ષમાં જાણે મસ્તી જ કરી હતી. અને છેલ્લા એક્ઝામના મહિના પહેલાં આવેલું ટેન્શન, એના વિશે તો શું જ કહું. તો પણ અમારા ટીચર્સના સપોર્ટથી અને અમારી મહેનતથી અમે સારા માર્ક્સે પાસ થયા. સ્ટાન્ડર્ડ ટેન પછી ઇલેવન્થ સ્ટાન્ડર્ડ. આ આ ઇલેવન્થ સ્ટાન્ડર્ડમાં મોટા ભાગના ફ્રેન્ડ્સ દૂર થઈ જતા હોય છે, પણ જો હું મારી જ વાત કરું તો જુનિયર કેજીથી મારી સાથે, જુનિયર કેજીથી દસમા સુધી મારી સાથે રહેલી મારી બેસ્ટ ફ્રેન્ડ મૈત્રી, એના વિશે તો શું જ કહું. એણે જાણે હંમેશા મને સપોર્ટ કર્યો હોય, બધી વાતમાં મને એન્કરેજ કરી છે, તો એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમે હજી અલગ નથી થયા, અમે જિંદગીભર સાથે રહીશું એનો મને વિશ્વાસ છે. ત્યારબાદ ઇલેવન્થ સાયન્સનો મને પહેલો દિવસ યાદ આવે છે. ત્યારે મારા માટે સ્કૂલ તો જાણીતી હતી, પણ એ બધા જ નવા ચહેરા, અને આ નવા ચહેરાઓ જોઈને મને એ વિચાર આવ્યો હતો કે આ બધા વચ્ચે હું કેવી રીતે એડજસ્ટ થઈશ. પણ અમારા ક્લાસમાં એક બે મહિના પછી રિયલાઇઝ થયું કે ટ્વેલ્થ પછી આ લોકો વગર કેવી રીતે રહી શકીશ. બારમા ત્યારબાદ આવ્યું બારમું ધોરણ. બારમાની વાત કરતાં બારમામાં આવ્યા પછી થોડુંક તો થયું કે ભણી લેવું જોઈએ, આ છેલ્લું વર્ષ છે એમ તેમ, પણ મેં જાણે અમુક મહિના તો મજાકમાં જ કાઢ્યા હોય. પછી બારમાની વાત છે, બારમાની વાત કરતાં મને મારા ટીચર્સ યાદ આવે છે. કૌશિક સર, એમની હાકલ તો મને જરાય નથી ગમતી, પણ આજે જો એ હાકલ ન હોત તો તમારી સમક્ષ બોલવા ઊભી ન હોત. એમણે જીવનનો કયો વાયર ક્યાં જોડવો અને શોર્ટ સર્કિટ ન થાય એમના માટે ખૂબ જ અમને શીખવ્યું છે. જિજ્ઞેશ સર, એમણે ખાલી રસાયણ વિજ્ઞાન નથી શીખવ્યું, પણ જીવનના આ સફરમાં ડર ડરથી ડરથી દૂર રહીને આગળ કેવી રીતે વધવું એ પણ એમણે શીખવ્યું છે. જૈનેશ સર અને સુનીતા મેમ, એમણે ગણિત જ નથી શીખવ્યું, પણ જીવનની પ્રોબ્લેમ સોલ્વ કરવા ક્યારે કયું સૂત્ર વાપરવું એ અમને શીખવ્યું છે. નિશા મેમ, એ માત્ર બાયોલોજીના મેમ નહીં, પણ એમણે એ શીખવ્યું છે કે આપણા જીવનમાં ભણવું એટલું જ જરૂરી છે જેટલા આપણા શરીર માટે શ્વાસ લેવું.
અને મહિલા સર, એમના વિશે તો શું જ કહું, નોલેજનો ભંડાર છે એ. એમની પાસે બધું જ વાતનું નોલેજ છે. અને જીવનની આ નાવડીમાં નદીમાં પૂર આવે કે દરિયામાં ઊંચા મોછા મોજા ઉછળે, આ નાવડીને સાચવી રાખવા માટે કેવી રીતે હલે સમારવા એ એમણે શીખવ્યું છે. Thank you Mahida sir અને thank you બધા જ ટીચર્સને. ત્યારબાદ હું મારા ક્લાસના છોકરીઓની વાત કરું તો એમાં હિમાની. અમે બંને હંમેશા ઝઘડતા હોઈએ, ક્યારે સારી રીતે વાત જ ના કરીએ, પણ સૌથી વધારે પ્રેમ પણ એની સાથે જ છે. ત્યારબાદ ખ્યાતિની જો વાત કરું તો સ્કૂલ આવવાના સ્કૂલ આવવાની આગલી રાતે હંમેશા એનો મેસેજ આવે કે કયા આજે સાથે સ્કૂલે જઈએ કે વોટ એવર, પણ હવે એ મેસેજીસ નહીં આવે. આસ્થા, એના વિશે તો શું જ કહું, હાઈટ બહુ મોટી છે એની, પણ હંમેશા બિચારી બધી વાતમાં રોસ્ટ થતી હોય છે. અનિતા, મારી બેન્ચ પાર્ટનર, મારું છોટા પેકેટ બડા ધમાકા, એના વિશે તો શું જ કહું, હાઈટ બધા કરતાં નાની પણ છે અમારા બધા કરતાં મોટી. અહીંયા બીજા બધાનું નામ લેવું શક્ય નથી, પણ બધાએ ખૂબ જ સપોર્ટ કર્યો છે અને બધાએ ખૂબ જ સારી યાદો આપી છે. તો thank you so much everyone. બધા ટીચર્સને અને આચાર્યશ્રી અને બધા જ મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.